હાલો મિત્રો, આપ સૌને મારા ઓમ નમો નારાયણ. હમણાં આપણે ગુજરાતમાં હેલ્મેટનો કાયદા ઉપર વધારે જોર દેવાઈ રહ્યું છે. અમુક સોશિયલ મીડિયા ઉપર એવા મેસેજ પણ આપણને જોવા મળે છે કે આ મારું માથું નથી, આ મારું માથું છે, હેલ્મેટ મારે પહેરવું નથી. અને સોશિયલ મીડિયા પર ઘણો વિરોધ થાય છે. તો આ વિરોધથી એમ આપણે જોવા મળે છે કે પ્રજાને, પબ્લિકને આ કાયદો થોડોક વધારે હેરાન કરે છે. તો કે આપણે કોઈ કાયદા, કોઈ અધિકારી, કોઈ નેતા, એ કોઈનો આપણે વિરોધ નથી કરતા. એ બધા સારી ફરજ બજાવે છે અને સારું કામ કરે છે. પણ જે કોઈ કાયદો હોય એ પ્રજાને સુખ આપવા માટે હોય છે. પ્રજાની સેવામાં કાયદો હોય છે. કેમ કે જે કોઈ અધિકારીઓ કાયદા બનાવે, જે કરે છે, એ જે પણ અધિકારીઓ છે એ બધાનો પગાર જનતા ચૂકવે છે. જનતાના ખિસ્સામાંથી અધિકારીઓને પગાર જાય છે. પણ એ કાયદો એવો, કોઈ પણ કાયદો એવો ન હોવો જોઈએ કે જનતા વધારે હેરાન થાય. જનતાને સરળ અનુકૂળ પડે એવા કાયદા હોવા જોઈએ. પણ આપણે સિટીમાં, શહેરમાં, ગુજરાતમાં, દેશમાં ઘણા એવા ગુનાઓ થાય છે, મોટા મોટા, નાના મોટા. કોઈ પોલીસ ચોકીઓની પાછળ જ દારૂ વેચતા હોય છે અને કોલેજની આજુબાજુમાં પણ એવા અમુક દુકાનો ખુલી છે જ્યાં તમને છોકરા છોકરીઓ ડ્રગ્સ, દારૂ એવી બધી સુવિધા મળે છે. ચોરીઓ થાય છે, ઘણા એવા ગુનાઓ થાય છે શહેરમાં, જે એમાં ધ્યાન દેવાની જરૂર છે. જે આપણા છોકરાઓ કોઈ ઊંધે રવાડે જતા હોય, કોલેજિયન છોકરાઓ, અને એ બધું છોડી એક બાજુ એ બધું નજરઅંદાજ કરી અને હેલ્મેટની પાછળ શું કામ લાગ્યા છે? જે હેલ્મેટ પહેરી ને રોજ જતા હોય, ટુ વ્હીલ કોણ ચલાવતા હોય? મિડલ ક્લાસ માણસ. જે મિડલ ક્લાસ માણસ સવારે ઉઠી પૂજાપાઠ કરી અને એને કામ ધંધે જતો હોય, એનું માંડ માંડ ઘર ચલાવતો હોય, ભાડા ભરતો હોય, કોઈ હપ્તા ભરતા હોય, એની પાછળ એને હેરાન કરવા માટે આવા કાયદા થાય છે. શું કામ એની પાછળ? કેમ કે ટુ વ્હીલ લઈને જનારો માણસ વધારે પડતો મિડલ ક્લાસ હોય છે, જે ગામડેથી આવ્યો હોય છે, અહીં ભાડે રહેતો હોય છે, છોકરાઓ ભણાવે અને માંડ માંડ ઘર ચલાવતો હોય. હવે એની પાછળથી 200, 500, 1000 ઉઘરાવવાના તમારે. કાયદો એવો કરો જે જનતાને અનુકૂળ પડે અને એને વધારે સુવિધા મળે એવા કાયદા કરો. હવે સિટીની અંદર 20થી 30ની સ્પીડે ગાડી હાલે. થોડીક ગાડી ચલાવો તો પોઈન્ટ આવે, ચાર રસ્તા આવે, ત્યાં ઘડીક ઊભું રહેવું. હવે તડકાનું ગરમીમાં શેકાવું, ઊભું રહેવું, હેલ્મેટ પહેરીને માણસ એમનેમ વધારે હેરાન થાય, તકલીફમાં મુકાઈ જાય. તો હેલ્મેટ હોવા જોઈએ, જરૂરી છે, પણ સિટીની અંદર નહીં, હાઈવે ઉપર હેલ્મેટની જરૂર પડે. કેમ કે ત્યાં આપણે વધારે સ્પીડમાં ગાડી ચલાવી શકીએ. સિટીમાં તો હાલે જ નથી, 30, 20, 30માં જ ગાડી ચાલે. તો આવી સ્પીડમાં હેલ્મેટની જરૂર ન પડે. માત્ર ને માત્ર પૈસા પડાવવા માટે આ હેલ્મેટના કાયદા કરે છે. અને એ પણ કેવા માણસો પાસેથી, જે મિડલ ક્લાસ માંડ માંડ એનું ઘર ચલાવતો હોય, છોકરા ભણાવતો હોય, ભાડે રહેતો હોય, એ ટુ વ્હીલ લઈને રોજ કામ ધંધે જતો હોય, એની પાસેથી પૈસા પડાવવાનું કામ છે. હા, કોઈ તમારે કાયદા કરવા જ છે તો જનતાને વધારે સુવિધા મળે. જે આપણે કોઈ તમારે નાનું એવું કાગળિયું કરાવવું હોય, આપણે સરકારી કાગળ કરાવવું હોય તો આપણને કેટલા ધક્કા ખાવા પડે. જો કે એમાં કાંઈ હોય જ નહીં, સામાન્ય વસ્તુ છે, પણ આપણને કેટલા ધક્કા ખવડાવે છે.
એ ધક્કા ખવડાવવાની મિલીભગત શું છે તમને ખબર છે? જો સરકારી અધિકારી આપણે તાત્કાલિક કામ કરી આપે તો આપણે કોઈ એજન્ટને ગોતવાના નથી. આ એજન્ટ અને સરકારી બાબુ, સરકારી કર્મચારી અને એજન્ટ, એ બધાની મિલીભગત એ છે કે સરકારી કર્મચારી આપણને ધક્કા ખવડાવે અને આપણે ન છૂટકે પછી એજન્ટનો સહારો લેવો પડે. આપણે 100-200 રૂપિયા ગયા, ચાલો આપણે કામ થઈ જાય ને એમ કરીને. એટલે જે 50,000 રૂપિયા, લાખ રૂપિયા પગાર ધરાવતો હોય સરકારી કર્મચારી, એ બેચારો 10, 15, 20 હજારનું કામ કરતો હોય મજૂરી, એની પાછળથી એ પૈસા લાંચ લે છે. આવો સમય છે અત્યારે. કેમ કે સરકારી કામ કરતા જ નથી. એક જરીક વસ્તુ ઘટતી હોય ને તો એ ધક્કા ખવડાવે અને એજન્ટ ગોતો, એને 200-500 રૂપિયા આપી દો, એ ઘટતું હોય તો એ કામ થઈ જાય. જો કામ ન થવાનું હોય તો એ ન જ થવું જોઈએ ને. અને કેન્દ્ર અને સુવિધા એટલી થોડીક એવી રાખે કે પબ્લિક વધી જાય અને એમાં તમારે લાઈનમાં ઊભવું પડે. જન સુવિધા વધારી દો, તાત્કાલિક માણસોના કામ થાય, પબ્લિકને હેરાન ન થવું પડે. કાંઈ નહીં મિત્રો, મારા ઓમ નમો નારાયણ. આ તો મને એક વિચાર આપની તરફ કહેવાનું મન થયું હતું. જો મારી વાત સાચી હોય તો બધા હા પાડજો. મારા ઓમ નમો નારાયણ.